નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પૈસા ગણતાં ગણતા થાકી જશો. 100 વર્ષના લાંબા સમય બાદ આજે સવારથી બની રહ્યો છે વિશેષ કાલસર્પ યોગ. આ 6 રાશિઓનું નસીબ હવે ખુલવાનું છે અને તેઓ કરોડપતિ બની શકે છે. મિત્રો, ભોળેનાથ હવે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી આ લોકોના જીવનમાંથી હવે દુઃખ, પીડા અને સમસ્યાઓનો અંત થવા જઈ રહ્યો છે. હવે આ રાશિઓનું નસીબ એવી રીતે બદલવાનું છે કે તેમના જીવનમાં માત્ર સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી જ જોવા મળશે. ચાલો તો જાણી લઈએ એ કઈ છે એવી ભાગ્યશાળી રાશિઓ કે જેમનું નસીબ ભોળેનાથની કૃપાથી આજ સવારથી જ ચમકી ઉઠશે. આ વિડીયોમાં આપણે એ તમામ શુભ રાશિઓની સંપૂર્ણ માહિતી આપીશું, તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને એક પણ સેકન્ડ સ્કીપ ના કરો, કારણ કે આ માહિતી તમારા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે બધા સાચા શ્રદ્ધાઓ આ વિડીયોને એક લાઇક જરૂર આપો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અથવા જય ભોળેનાથ સાચા હૃદયથી લખો, જેથી ભોળેનાથનો આશીર્વાદ ચોક્કસપણે તમને મળી શકે. સાથે જ જો તમે પ્રથમવાર આ અમારી ચેનલ પર આવ્યા છો તો તાત્કાલિક ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી જ ધાર્મિક અને જીવન બદલનારી માહિતીયુક્ત વિડીયો તમને સમયસર મળતા રહે. હવે ચાલો મિત્રો, વાત કરીએ એમની ખાસ રાશિઓની જેમના ઉપર ગ્રહોનું અનુકૂળ સંયોજન અને ભગવાન શિવજીનું વિશેષ આશીર્વાદ એકસાથે બનવા જઈ રહ્યું છે. જેમ કે તમે જાણો છો, આપણા જીવનમાં ગ્રહ નક્ષત્રોનો ઊંડો પ્રભાવ હોય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં સર્વત્ર શુભ ઘટનાઓ થવા લાગે છે. જ્યારે ગ્રહો વિરુદ્ધ દિશામાં હોય છે ત્યારે જીવન દુઃખથી ભરાઈ જાય છે.
ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યા મુજબ ભગવાન શિવ આ સૃષ્ટિના સર્જનહાર ગણાય છે. તેમને દેવો દેવો કે દેવ મહારાજ કહેવાય છે. સમગ્ર બ્રહ્માંડમાં તેમનું સ્થાન સર્વોચ્ચ ગણાય છે. જો કે શિવજીને જેટલા ભોળા અને સરળ ગણાય છે તેટલો જ તેમનો રુદ્ર સ્વરૂપ પણ પ્રખ્યાત છે. પરંતુ એ પણ સાચું છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવું અત્યંત સરળ છે. જે ભક્તો સાચા દિલથી તેમની ભક્તિ કરે છે તેમના પર ભોળેનાથની વિશેષ કૃપા થઈ જાય છે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. તો મિત્રો, આજે આપણે એવી 7 રાશિઓ વિશે જાણીશું કે જેમનું નસીબ હવે સંપૂર્ણ રીતે બદલવાના માર્ગ પર છે. ભોળેનાથની અપૂર્વ કૃપાથી આ રાશિના જાતકોને ધન, સફળતા, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે. સરળ શબ્દોમાં કહીએ તો હવે આ લોકોનું જીવન એક નવા અને શુભ વળાંક તરફ આગળ વધવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે એ 7 ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ જેની પર ભગવાન શિવની અસીમ કૃપા વરસવાની છે. મિત્રો, જે પ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો પર ભગવાન ભોળેનાથની વિશેષ દ્રષ્ટિ બની રહી છે. આવતો સમય તમારા માટે ખૂબ શુભ અને ફળદાયક રહેશે. સમાજમાં તમને માન સન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સાથે જ જીવનમાં નવા અવસર બનશે જે તમને નવી દિશામાં લઈ જશે. વેપારમાં તમારો નફો વધશે અને નોકરી કરનારને પ્રમોશન, ઇન્ક્રીમેન્ટ અને નવી જવાબદારીઓ મળી શકે છે. આથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં ખુશહાલી રહેશે. જેઓ અભ્યાસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવવા માગે છે તેમને પણ સારા પરિણામોની શક્યતા છે. તમે મહેનત કરતા રહો, સફળતા ચોક્કસ તમારા પગે પડે તેવી છે.
હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિ માટે પણ સમય ખૂબ જ અનુકૂળ બની રહ્યો છે. ભગવાન શિવની કૃપા તમારા જીવનમાં નવી ઉજાસ લાવશે. આવનારા દિવસોમાં જીવનના અનેક ક્ષેત્રમાં મોટા અને આનંદદાયક પરિવર્તનો જોવા મળશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને સાથે કોઈ મોટી શુભ ખબર મળવાની શક્યતા છે. તમારા અટકેલા કામો હવે પૂર્ણ થશે અને મિત્રો તથા પરિવારજનોનો સહકાર મળશે. શુભ શિવની કૃપાથી તમે બધી પરેશાનીઓથી બહાર નીકળશો અને આર્થિક બાબતોમાં સ્થિરતા આવશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધારે મજબૂત બનશે. ઘરમાં શાંતિ રહેશે અને સંતાન તરફથી પણ શુભ સમાચાર મળવાની પૂરી શક્યતા છે, જેનાથી આખા પરિવારમાં આનંદનો માહોલ રહેશે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે હવે સમય શુભ સંકેતો સાથે આવ્યો છે. કેમ કે ભગવાન ભોળેનાથનો આશીર્વાદ તમારી રાશિ પર સંપૂર્ણ રીતે બન્યો છે. અતીતમાં તમે જે મુશ્કેલીઓ અને પરેશાનીઓનો સામનો કર્યો હતો તે હવે પૂરી થવાની છે. હવે તમે તમારા પરિવાર સાથે શાંતિ અને સુખથી જીવન વિતાવી શકો છો. આ સાથે તમારી આર્થિક સ્થિતિ પણ બહુ મજબૂત બનતી જોવા મળશે. જેઓ વેપાર સાથે જોડાયેલા છે તેમને સતત નફો અને વૃદ્ધિ જોવા મળશે. હવે તમારા તમામ સપનાઓ સાકાર થવાનો સમય આવી ગયો છે મિત્રો. તમે જે ઈચ્છ્યું છે અને જેના તમે હકદાર છો તે બધું તમને હવે મળી શકે છે. કુલ મળીને કહીએ તો હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ સમય શુભાતનો સંદેશ લાવતો છે. ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનમાં હવે અનેક આર્થિક તકો આવી રહી છે.
માત્ર એ તકોએ તમારા હાથમાંથી ન સરકે એ માટે મહેનત અને લગનથી કામ લો. તમને ટૂંક સમયમાં નવું વાહન ખરીદવાની તક મળી શકે છે અને જીવનમાં કેટલાક મોટા સકારાત્મક ફેરફારો જોવા મળશે. ધન સંબંધિત બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે. ભગવાન ભોળેનાથની કૃપાથી તમારા જીવનમાં સુખ, પ્રેમ અને સમૃદ્ધિ આવશે. જેઓ પ્રેમ સંબંધમાં છે તેમને પણ તેમના સંબંધમાં સફળતા મળશે અને ભવિષ્ય ઉજ્જવળ બનશે. વૃષભ રાશિના જાતકો માટે જરૂરી છે કે અનુકૂળ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ અને જીવનને નવી દિશા આપવી જોઈએ. હવે મિત્રો, જે પાંચમા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આવતો સમય અત્યંત લાભદાયક સાબિત થવાનો છે. તમારા પર મહાદેવની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે જીવનમાં તમને ઘણી સફળતાઓ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક છે. તમે અભ્યાસમાં સારા પરિણામો હાંસલ કરશો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તમારું મન અભ્યાસ અને જ્ઞાન તરફ વધુ એકાગ્ર રહેશે. કાર્યક્ષેત્રમાં પણ તમને કોઈ મોટી અને શુભ જાણકારી મળી શકે છે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન કે પગાર વૃદ્ધિ જેવી શુભ ખબર મળવાની શક્યતા છે, જેને કારણે તેમને ઘણો આનંદ થશે. હવે મિત્રો, જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શિવની વિશેષ કૃપા હવે તમારી રાશિ પર પૂર્ણ રીતે બની રહી છે. આ સમયગાળામાં તમને ન માત્ર આર્થિક લાભ મળશે, પરંતુ તમારો ધંધો પણ ઝડપી ગતિએ આગળ વધશે. વેપારમાં વૃદ્ધિ સાથે સારો નફો પણ મળશે. જેઓ નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ જેમને વિદેશ જઈને કામ કરવાની ઈચ્છા છે તેમનું સપનું હવે સાકાર થઈ શકે છે.
તમારા અધૂરા કામો સફળતાપૂર્વક પૂરા થશે અને મહાદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આ કારણે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો માહોલ રહેશે. આ હવે મિત્રો, જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે ભગવાન શિવની વિશેષ કૃપા બની રહી છે, જે તમને અનેક ક્ષેત્રોમાં સફળતા અપાવશે. તમને વિદેશ યાત્રાની તક મળી શકે છે અને જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયેલા છો તો તેમાં જીતની શક્યતા છે. તમારી ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધારો થશે અને અચાનક ધન લાભ પણ થઈ શકે છે. માંથી તમે વધુ સકારાત્મક અને શાંત અનુભવશો અને કોઈ મહત્વપૂર્ણ કામ માટે કરેલી યાત્રા સફળ સાબિત થશે. પરિવારમાં ખુશીના રંગ આવશે અને ધન સંબંધિત તમારા સમસ્યાઓ હવે ભોળેનાથના આશીર્વાદથી દૂર થવાની છે. તમારું જીવન હવે નવી ઉર્જા અને ઉત્સાહ સાથે આગળ વધશે. તો મિત્રો, આ હતી તે ખાસ રાશિઓ પર ભગવાન શિવની અસીમ કૃપા વરસી રહી છે. આ રાશિઓના જીવનમાં બહુ જ જલ્દી મોટા બદલાવ આવી રહ્યો છે અને મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. તમને પણ ભોળેનાથનો આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ જરૂરથી લખો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, આ અમારી ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.